નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકા ભાજપના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલની સૂચના પ્રમાણે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા કાંકરેજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવતા કાંકરેજ પંદર વિધાનસભા બેઠકના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં ભારે આનંદની લાગણી છવાઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ પટેલને રિપીટ કરાયા છે અને મહામંત્રીઓ ઈશુભા વાઘેલા અને અમીભાઈ દેસાઈને પણ ફરીથી રિપીટ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે યુવા વર્ગના જાણીતા ચહેરા પર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને જિલ્લા ભાજપ પ્રમુખે મંડલ મોરચા કાંકરેજના પ્રમુખ તરીકે અમરસિંહ મફતસિંહ સોલંકી અરણીવાડાની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે તાલુકા ભાજપ મંત્રી તરીકે હઠુભા પંજી ડાભી (શિહોરી એસાર પંપવાળા) યુવા નેતા અને સામાજિક ક્ષેત્રે ખૂબ જ મહત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે ત્યારે સમગ્ર તાલુકામાંથી અભિનંદનની વર્ષા થઈ રહી છે. જેમાં હઠુભા ડાભી અને અમરસિંહ સોલંકી એ બંને યુવા નેતાની ખૂબ જ લોકચાહના છે ત્યારે હવે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખે નોંધ કરીને વરણી કરવામાં આવી હોવાનું ભાજપના સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે હવે આ યુવા ચહેરાઓ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. જોકે હવે જુદા જુદા મંડળો અને યુવા મોરચા સહિત અન્ય હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવતા સમગ્ર જિલ્લામાં ગૌરવની લાગણી છવાઈ ગઈ છે. રિપોર્ટર શક્તિસિંહ વાઘેલા અને ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.